સંખેડા નિવાસના ક્ષત્રિયો દ્વારા દશેરા પર્વ નિમિત્તે ભવ્ય રેલી કાઢી જલારામ મંદિર ખાતે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. સંખેડા કોલેજથી લઈ સમગ્ર બજારમાં મેવાસ વિસ્તારમાં ક્ષત્રિય સમાજ દ્વારા મોટી સંખ્યામાં ડીજે સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. સંખેડાના પીઆઈ ચૌહાણ તેમજ પોલીસના સ્ટાફ ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને ફરજ નિભાવતા જોવા મળ્યા હતા. સંખેડા ચોકડી પર ક્ષત્રિયો દ્વારા તલવારના કરતબ કરવામાં આવ્યા હતા અને સંખેડા બજાર રહી જલારામ મંદિર ખાતે પહોંચ્યા હતા. મેવાસના સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું.
આજના વિજયાદશમીના દિવસે ઘણા વર્ષો પછી એવો સંજોગ આવ્યો છે કે આજે આપના દેશના, આપણને જે દેશ આઝાદ કરાયો એવા મહાત્મા ગાંધીની પણ જન્મ જયંતિ છે. સાથે સાથે સત્ય અસત્ય પર સત્યનો વિજય થયો એવા વિજયાદશમીની આજે આપણે બધા ભેગા થઈને રાજપૂત સમાજના દરેક ગામના યુવાનો, મિત્રો, વડીલો, ભાઈઓ આજે વિજયાદશમીનો દર વર્ષની જેમ આપણે શસ્ત્ર પૂજનનું પણ આયોજન કરેલ હોય, આજે બધા એકત્ર થઈને શસ્ત્ર પૂજન કર્યું અને શસ્ત્ર પૂજામાં આજે દર વર્ષ કરતાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આટલી ગરમી હોવા છતાં પણ દરેક સમાજના યુવાનો, મિત્રો, વડીલો ઘણી મોટી સંખ્યામાં જોડાયા અને એક સરસ રીતે કોલેજથી બજાર થઈને જલારામ મંદિરે આ શસ્ત્ર પૂજનનું આયોજન રાખ્યું છે. એટલે શસ્ત્ર પૂજન નિમિત્તે આજે બધા યુવાનો એકત્ર થઈને સરસ મજાનું આયોજન કરીને શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. યોગેન્દ્ર સિંહ વર્ણવી.
જય માતાજી. આજ રોજ વિજયાદશમી નિમિત્તે રાજપૂત સમાજના યુવાનો, મેવાસ રાજપૂત સમાજના સંગઠન દ્વારા શસ્ત્ર પૂજનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. દરેક રાજપૂતો પોતાના ઘરે વર્ષોથી આદિ અનાદિથી શસ્ત્ર પૂજન કરતા આવ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી મેવાસ રાજપૂત સમાજના સંગઠન દ્વારા સમૂહ શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવે છે, જેમાં માતાજીની શોભાયાત્રા યોજી અને સમૂહ શસ્ત્ર પૂજન અમે કરીએ છીએ, જેમાં દેશ માટે જે વીર જવાનોએ બલિદાન આપ્યા છે એ લોકોને યાદ કરીએ છીએ અને આદિ અનાદિથી અમારા સમાજ દ્વારા જે દેશ અને આપણા વિસ્તાર માટે, જે સમાજ માટે કાર્ય કર્યા છે એ બધા જ કાર્યોને આજે યાદ કરવાનો એક મોકો મળે છે બધાને. ભરતસિંહ પરમાર.